હલો તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બપોરે બે વાગે બપોર બાવી હો બધાને કરા હું તો કે તમે બધા મજામાં, બધા મજામાં.
એટલે હવે
આજ કાતરો થયો જો અમે ખાધું, આવીને આ તો નહીં આવ્યા આપણે ઝટ ઝટ ખાધા. હવારી મહેમાન હતા તો ઈસા પાણી પીને વ્યા ગયા ને હવે મારા દીકરો બે પોરબંદર જઈએ. ગાડી લેવી કે મોટરસાઇકલમાં જાઉં?
મોટરસાઇકલ હમ
મોટરસાઇકલમાં જાઉં ને. હાલો તો અહીંયા અમે હે ને જઈએ, એવીને જાતા જાતા થોડા થોડા ઉતારતા જાય અને વ્યા જાય. હા
અમારે ને બધાને બપોરે નક્કી થાય ને, અમારે જવાનું બપોરે નક્કી થાય.
હે હા, હવે છે ને જાઉં ઉપર નીકળે એ નહોતા. એક મહેમાન કટમમાંથી મહેમાન આવ્યા એટલે તો બેઠા ખાધું, મોડું થયું ખાવાનું. આ તો નાઈ આવ્યો નીલેશ તેડવા ગયો તો હવાઈ ગાડી લે
ગાડી તો અમારી વાત ન જાય કે પોરબંદર ટ્રાફિક એવડે ને મને ગાડી કાઢવીને માથાને દુખાવો, એટલે ટ્રાફિક હોય પોરબંદરમાં. એમાં જે સુદામા ચોકને બજાર છે ને ત્યાં વાતો પૂરી ચાર પાંચ વાગે ને એટલે ટ્રાફિક જામ થાય ને પાછી એટલે મોટી ગાડી જરાક આવા વાસ્તે જ રાખવી પડે, વરે કાંઈક અડી જાય તો હુર્યું વીમાં ખોટો પકવવો ને કારણ વિના. પછી હોન્ડામાં લઈ જઈએ, હોન્ડામાં જઈએ ને તો વાંધો ન આવે. બાકી અમારે લતી કરવી ને તો ગાડી છે ને બોખીરે રાખી દઈએ, ત્યાંથી પછી રિક્ષામાં સામાન નાખી દેવાનું, એવડી લઈ જાવ ને વાર મોન બેસી ત્યાં થઈ હલવું પડે જવું હોય તો. ચાલો બધા વીડિયો બધા બિના રહેવા આજના. બાકી બધાને ગમે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. બાકી જવાના પૈસા ઉડાડવા, ભેગા કરવાના ઉડાડવા, થોડીક માંડવીને વેચી ઉડાડવા તો પડે, નિકાલ તો કરવો પડે. બીજું જાજા જ નહીં ઉડે, શેર પાંસઠ હજાર જેવું ઉડીએ, જાજા નહીં ઉડે. એ કીમાં ઉડીએ કપડામાં બસ, બાકી કોઈ ખાવા પીવાનું ના અંદર આપણે ખાઈ લીધું મસ્ત મજાનો મસાલો મોંમાં નાખી લીધો, ફટોફટ નીકળીએ પાછું ફટોફટ આવવાનું. અટાણે હે ને અહીંયા પોરબંદર, અમારે પોરબંદર બજાર, અમે અટાણે જોડાની ખરીદી કરવા આવ્યા.
ચૂલાની ખરીદી કરવા આવ્યા, કપડાં લઈ લીધા છે
હમ એમાં તે ક્યાં પસંદ કર્યા કે મજા ત્રણમાંથી એ ઓલા પડ્યા ને કોફી પસંદ કર્યો ને આપણે જે બૂટું ચોઈસ ચાલે વધારે વ્હાઈટમાં લેવાના હે.
કેટલું તો લેવા
એક તો પહેર્યા, આજે ત્રણ જોડે ઘેર પડીને ચોથી આવે
સવલા પડ્યા ઘેર, હજે ઘેર તો પાંચ સ્ટોક પડે.
સૌલા. હા, પાંચ પાંસઠ જોડિયું છે ને બૂટ, ત્રણ ત્રણ ચાર બૂટું જોડિયું છે, એક સૌલાની છે ને પાસે એક આ લેવા. તે હે ને ભાઈ કલર લઈને આવે ને તો આપણે જોવે લઈએ માપ સાઈઝ કલર.
પછી મને કે હે લે
મારે અટાણે મહેમાન આવે ને
હા.
અટાણે હાલે આમાં રસોઈનું કામ રાંધવાનું. કોબીન દડો પડ્યો, આમાંથી બટેટા વીણે ભજીયા કરવા ખબર હમણાં તો કીધું કે ખાધા નથી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કે તમે બધા મજામાં? અમે બધા મજામાં. તો જો એ વટાણ મેં કામ કરી લીધું, મહેમાન આવે તે બધું વ્યવસ્થિત રીતે ને એવો શાકનો પ્રોગ્રામ આવે. મેં કહ્યું મોટી તો શાક નાખી દે, પછી એવું કામ ભજીયા ચટણી મેથીવાળા લીલી ડુંગળીવાળા
વાહ, એ વટાણા ફોલાઈ ગયેલ પડ્યા મસ્તીના જડ ગામમાંથી લઈ આવ્યો. અમારે તને જ વટાણા
લેવી આપણે કઈ ભાવ અહીંયા છે ને બટાટા કાપે ને શાક નાખી દે.
વટાણા અટાણા સસ્તા હે, વીસ રૂપિયાના અઢીસો, ચાલીસ રૂપિયાના અડધો કિલો.
રોટલી બનાવવાની છે, કાસું કરવાનું છે, બીટ ને કોબી ને મુરા ને લીલી ડુંગળીનું સલાડ બનાવવો ને પછી ગરમ ગરમ ભજીયા કઈ
હમ
દહીં શાક જે ખાવું હોય તો એ ચટચટ શાક નાખે દે. હાલે જે મહેમાન ભૂઈ ગયા નથી.
મહેમાન હાટો એ ખુરશી ને ખાટલા મુકાઈ ગયા.
આજે ગોદડું પાથરવાનું
જે હે ને ગોટ દળે આપણે આપણે કામ કે આપણી પાસામાં ધડકી ને ગોદડું ને જે કહેતા હોય એ જે બાકી છે પાથરવાનું.
તડકી
આમાં જો મેથીને લાડવા બને, કોઈને ખાવાય તો હાલો ને.
ઓ અટાણામાં અગિયાર વાગે ગાય છે, ઉઠે લાડવા ચાલુ કીધા મેથીના.
આમાં કામ કામ પડે ડુંગળી, પછી મેથી, ધાણા ને ચોખા હોય તો ચોખા ને ખીચડી હોય તો ખીચડી.
ધાણા, ખીચડી, હા, ને ચટણી, મીઠું, હળદર, ચણાનો લોટ, બાજરાનો લોટ, મેથી પાક્યું, મેથીના લાડવા, મેથી પાક્યું શેકીએ. કોઈ બીજી વસ્તુ તમને દેખાતી હોય તો કીજો કે આમાં કામ થાય. કોઈ મને ઘરના મિષ્ટાન બનાવે, હું આ કડવા બનાવવા જો.
આને ભેગી હે ને દહીં ને નાખીને મજા આવે, લીલી ડુંગળી ને મુરા ખાવાની ને.
મેથી લાડવા ભેગી ને
તો નહીં તો અમારે ટાઢી એટલી હે દુનિયાની હે વસૂટે પણ નીકળે જ પડી ને.
આજ ઉપડે જ નીકળે.
આજે અમારે ફૂલ ટાઢી. આજે આજે એમ ઢોરને બાંધવાને જ ગયા વાકડી જાઉં કેટલા વાગ્યા હોય, વાગવામાં અગિયાર થયા. એ વાકડી પાણી કરે બાંધે મગોટું નાખી દેવું ને. આ ચાલતી તમે જીરામ દવા ને
હમ
અઠવાડિયે ને અઠવાડિયે અમારે રાઉન્ડ ચાલુ હોય મારવાનું.
કાલે મકર સંક્રાંતિ.
કાલે મકર સંક્રાંતિ ને આજે અમારી મિતુળું તો બેઠું સવારમાં બુગાયું હોય
એ બધે ભૂખા થયા, લાઈન પડી આવે.
એ ખાવા હાટો હે ને આમાં હળિયું મેલે. મારે જો અટાણ મહેમાન આવ્યા તો ત્યાં કાં એવું ઠામ અટાણ વિસરે બપોરના ખાઈ.
ત્રણ વાગ્યા વિસરવા બેઠી તો મહેમાન આવ્યા.
હા ત્રણ વાગે મહેમાન આવ્યા. મહેમાન જાગડી કાં ચા પાણી પીએ લીધા, ઢોરને બધા એની બદલાઈ અંદર એના ઘરમાં પૂરી દીધા ને એ વારો લીધો ઠામનો. અને ટાઈટ હેતી કે બીજું તો કામ થાય ને બીજું તો કંઈ હે ને દવા આવતી હવે સટાઈ ગઈ.
સંક્રાંતિ કે
હા કાલે હે બધે મકર સંક્રાંતિ તો હેપી ઉત્તરાયણ. બાકી જાવ મારે જીરું આવવું પડ્યું.
ટાઢી લાગે ટાઢે પાણી
ટાઈટ હે જોરદાર, કઈ ઘટે નહીં ટાઈટ હે.
તો ટાઢી એવી લાગે ટાઢે પાણી
બધા આખા હિયારામાં આપણે ટાઈટ પડી એના કરતા આજ વધારે છે ને.
બહુ છે.
આજે સવારના મારી વિને બપોરની સેજ ગરમી થાય તો આજે હવાને જેકેટ ચડાવ્યું ચડાવ્યું ઉતારી ને હજુ છ સાત વાગે વધારે પડી.
અમારે જાગડે મહેમાન આવ્યા હતા ને કહેતા હતા કે તમે આવો આવો, અમારે અમારે કંઈ કામ નતું, નથી નીકળાતું ઘેરથી. ખીસડો જે નગડિયન હિમમાં જવાનું હોય ને તે જે ખીસડો દેવાને પુગાણું. આજ જવું હતું તો આજ પછી કેન્સલ થયું તો એ અત્યારે નો ગાંધી સારું ને કે મહેમાન આવ્યા તો કાલે જાવું ને. ખીહર ને ખીસડો દેવા જવાય. અમારે ખીસડો કીએ, તમારે બધાને ગામ કહેતા હોય કે ખબર નહીં. અમારી ભાષામાં તાકોર અમારા જ્ઞાતિમાં મેરની જ્ઞાતિમાં ખીસડો કીએ. ખીહરિયું જો, ખીહરિયું કીએ ને, બે કહેવાય.